લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવેરાના હસ્તે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના three two three two B થ્રીના હરીશ ત્રિવેદી district ગવર્નરની second district cabinet installation ceremony યોજાઈ હતી.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ, જેમાં એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ લિયો અને લાયન સભ્યો છે, એમના ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટ ફેબ્રિસિયો ઓલિવીરા બ્રાઝિલથી તારીખ ઓગણીસથી ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતની મુલાકાત માટે આવ્યા હતા. એમના હસ્તે તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ધ હિલોક હોટેલ ખાતે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના three two three two B થ્રીના હરીશ ત્રિવેદીની second district cabinet installation ceremony યોજાઈ હતી. આ મુલાકાત દરમિયાન લાયન્સ ક્લબ અમદાવાદના આગામી પ્રોજેક્ટ લાયન્સ જનરલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના પ્રમુખ ફેબ્રિસિયો ઓલિવિરાએ સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક અને કેન્સર વિભાગની મુલાકાત લીધી, જ્યાં તેમણે બાળકોને ઉપયોગી કીટનું વિતરણ કર્યું. Lions Club International three two three two B થ્રીના હરીશ ત્રિવેદી District Governor હરીશ ત્રિવેદીએ જણાવ્યું કે મહત્વપૂર્ણ વિકાસમાં પચીસ નવી ક્લબોની સ્થાપના કરવામાં આવશે અને સંગઠનમાં પંદરસોથી વધુ નવા લાયન સભ્યોની ઉમેરણીની જાહેરાત કરવાનો ગર્વ અનુભવીએ છીએ. આ અદ્ભુત વૃદ્ધિ લાયન્સના સભ્યોની સમર્પણ અને પ્રતિબદ્ધતાનો પુરાવો છે. પ્રમુખ ઓલિવિરાની મુલાકાતને યોગ્ય આવકાર આપે છે. સમાજ સેવા અને સભ્યત્વ વૃદ્ધિમાં ગુજરાત હંમેશા અગ્રેસર છે, જે અમારા અડગ સમર્પણ અને સમુદાય સેવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ પ્રસંગે post district governor Hirendra Shukla, post international director Pravin Chhajed, multiple council chairman Sunil Ganguliya, first vice district governor Hiren Mewada, second vice district governor L K Vaghela, district cabinet secretary Nandini Raval, district cabinet treasurer Nimesh Majmudar સહિત લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સભ્યો હાજર રહ્યા હતા.
આમ તો ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકેનું ઇન્સ્ટોલેશન તો મેલબોર્ન ખાતે યોજાઈ ગયું, પણ આજે અમારી સંપૂર્ણ કેબિનેટ ઓફિસરની શપથવિધિ આજે અહીંયા સંપન્ન થઈ અને મને ભરોસો છે કે મારી તમામ કેબિનેટના સાથી મિત્રો ખૂબ જ સુંદર કામગીરી કરશે.
આગામી વિઝન આપની જણાવશો તો આપના વિઝન વિશે જણાવશો થોડું.
આ વર્ષે મારા વિઝનમાં પહેલું વિઝનનું જ કામ છે કે સાઇટ ફર્સ્ટ, કે જે લોકોને દેખાતું નથી, મોતિયાના ઓપરેશન હોય, વ્હીલના ઓપરેશન હોય, કે જેના લીધે આંધળાપણું જેને સહન કરવું પડે છે, એ લોકો માટે આપણે કેટરેક્ટ કેમ્પ કરવાની મોટી ઈચ્છા છે. અને ઓગણજ આઈ હોસ્પિટલમાં અમારી ત્યાં ફ્રી ઓફ ચાર્જ એ બધાના ગરીબ દર્દીઓના જરૂરિયાતમંદોના ઓપરેશનો કરાવવાની વાત છે. બીજી વસ્તુ બ્લડ ડોનેશન કેમ્પની છે. પાંચ હજારથી વધુ બોટલો આ વખતે એકઠી કરવી છે અને બ્લડ કલેક્શન કરવું છે.
ત્રીજી વસ્તુ ડ્રગ અવેરનેસ. અત્યારે આ આ દેશમાં અને આપણા ગુજરાતમાં બધી જગ્યાએ ડ્રગનું એટલું ભયંકર વ્યસન થઈ ગયું છે, નવયુવાનોને ડ્રગ્સ વગર ચાલતું નથી. આ ડ્રગ કંટ્રોલ કરવા માટે ડ્રગ અવેરનેસનો એક મોટો પ્રોગ્રામ લીધો છે અને ઓછામાં ઓછા પાંચ લાખ બાળકોને, સ્કૂલના અને વિદ્યા કોલેજના વિદ્યાર્થીઓને આ અંગે ડ્રગ અવેરનેસ માટે આપણે શપથ પણ લેવડાવીશું અને એમની અવેરનેસ માટેના સેમિનાર પણ કરીશું. આ ઉપરાંત આ સ્કૂલ કોલેજોમાં મારે કેરેક્ટર બિલ્ડિંગ એટલે કે ચારિત્ર ઘડતર, ચારિત્ર ઘડતરના પણ સેમિનારો અને આ બધા ફેકલ્ટીને બોલાવી અને આ અંગેનું પણ ચારિત્રનું ઘડતર કેવી રીતે કરવું એના માટે પણ હું તૈયાર છું. અને આ બધા મારા મિત્રોને, આ મારી ટીમ પણ આ અંગે કામ કરવાની છે અને શાળા કોલેજના બાળકોને પણ આ અંગેની અવેરનેસ હું આપવાનો છું.
સાહેબ, કોમ્યુનિકેશનનું કામ, કોમ્યુનિકેશનનું કામ કરું છું. આજે આ લાયન્સ ક્લબમાં હું મેમ્બર બન્યા પછી મેં બીજા ત્રણ મેમ્બર પણ બનાવવાનું કર્યું છે. અમે બીજા બધા ઘણા બધા કેમ્પેનિંગ કર્યા ગયા છે. આ સ્મોકિંગ રિસ્ટ્રિક્ટ થાય માટે યુવાનો માટે મેં આ એક પ્રકારનું કેમ્પેનિંગ કર્યું છે. એ એ રીતે બ્લડ ડોનેશનનું પણ કર્યું છે. પણ આજે મારું સ્પેસિફિક બતાવ્યું છે કે આ સિગરેટ પીવાથી માણસનું શું થાય છે એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જેથી યુવાન ધન જે છે અત્યારે ખોટા રસ્તે જઈ રહ્યું છે એ ન જાય એના માટે આજના દિવસે મને પોતાને કહેવાની તમને તક મને મન થયું, તમે મને તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને લાયન્સ ક્લબ જે કામ કરવા ધારી રહ્યું છે એમાં હું જેટલો વધુ વધુ પ્રયત્ન કરું એવો મારો પોતાનો અભિગમ છે. Thank you very much.